ધન્યવાદ. સમાચારમાં આગળ વધીશું. જુનાગઢના ભેસાણ વિસાવદરમાં બે કલાકમાં જ્યારે બે ઇંચ વરસાદ પડ્યો, ખેતીમાં રહેલા પાકોને વરસાદથી મળ્યું નવું જીવતદાન. વરસાદથી રસ્તાઓ પર પાણી ભરાયા. હવામાન વિભાગે જુનાગઢમાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. આપને જણાવી દઈએ સૌથી મોટા સમાચાર, પ્રજાના જીવન પર વરસાદથી અસર, સાવચેતી જરૂરી છે. ખેતીમાં રહેલ પાકને નુકસાન થવાની ભીતિ, વરસાદથી રસ્તાઓ પર પાણી ભરાયા છે. જ્યારે આપણે જણાવી દઈએ હવામાન વિભાગના દ્વારા ઓરેન્જ એલર્ટ જુનાગઢની અંદર જાહેર કરવામાં આવ્યું છે. પ્રજાના જનજીવન પર વરસાદની અસર, સાવચેતી જરૂરી છે, એલર્ટ આપવામાં આવ્યું છે. તમામ પ્રકારની એનડીઆરએફ ટીમ અને એસડીઆરએફ ટીમ પણ તૈનાત છે કે કોઈ પણ પ્રકારની કોઈ ઘટના બને છે, પાણી ભરાય છે કે ક્યાંય પણ પાણીનો નિકાલ નથી થતો, તો તમામે તમામ જગ્યા ઉપર અત્યારે હાલ તંત્ર સાવચેતીના પગલાં ભરી રહ્યું છે. આ જુનાગઢના દ્રશ્યો છે, આપ જોઈ શકો છો. સાવચેતી જરૂરી છે. વરસાદથી માહોલ જે વાતાવરણ થયું છે અત્યારે હાલ, તે વાતાવરણને કાબૂમાં લેવા માટે તમામ પ્રકારનું કામ કરવામાં આવી રહ્યું છે. મહીસાગર.